હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું ઈન્સ્ટન્ટ મકાઈના ખાટાઢોકળા, એકદમ સોફ્ટ, મોઢા મૂકતા જ ઓગળી જાય એવા. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં એક કપ જેટલું બેસન એટલે કે ચણાનો લોટ લઈશું અને એટલો જ એક કપ જેટલો ચોખાનો લોટ. જેટલો ચણાનો લોટ લઈએ એટલો ચોખાનો લોટ લેવાનો છે અને વન ફોર્થ કપ સોજી લેવાનો છે. નાનો કે મોટી જે પણ અવેલેબલ હોય એ લઈ લેવાનું છે અને બધું બરાબર આપણે મિક્સ કરી દેવાના છે. આપણે ખાટાઢોકળા બનાવવાના છે એટલે આપણે આમાં ખાટી છાશ એડ કરવાની છે. ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે છાશ ખાટી લેવાની છે અને એને એડ કરીને આપણે બધું બરાબર મિક્સ કરતું જવાનું છે. અહીં મેં બેથી ત્રણ કપ જેટલી ખાટી છાશ લીધી છે. થોડી થોડી એડ કરતા જઈને આપણે આ મિક્સ કરતું રહેવાનું છે, જેથી એના ગાંઠા ના પડી જાય. ત્યારબાદ અહીં એક ચમચી જેટલું આપણે અજમો એડ કરશું અને એને પાછું ફરી બરાબર મિક્સ કરી દઈશું. આપણે ઈન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છે એટલે જેટલું બને એટલું આપણે એને મિક્સ કરતું રહેવાનું છે, જેથી અંદર બધું મિક્સ થઈ જાય અને સારી રીતે પલળી રહે. હવે આપણે એક મિક્સર જાર લઈશું. એમાં મેં એક વાટકી જેટલા મકાઈના દાણા લીધા છે, કાચા જ મકાઈના દાણા છે. એને આપણે હવે ઢાંકીને ક્રશ કરી દઈશું. એકદમ ઝીણી પેસ્ટ તૈયાર કરી દેવાની છે. તો આ તૈયાર થઈ ગઈ છે, એને પણ આપણે પેલા મિક્સરમાં એડ કરી દઈશું અને એને થોડું હલાવીને બરાબર મિક્સ કરી દઈશું. આ સિઝનમાં મકાઈ સહેલાઈથી મળી રહે છે, તો હવે આપણે બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ અહીં મેં ત્રણ ચાર લીલા મરચાં, આદુનો ટુકડો અને છથી આઠ લસણની કળીઓની પેસ્ટ બનાવી લીધી છે અને થોડાક મકાઈના આખા દાણા એડ કર્યા છે, જેનાથી આપણે જ્યારે ઢોકળા ખાઈશું તો એની બાઇટિંગ સરસ આવશે. અહીંયા એક ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે, એટલે કે સ્વાદ અનુસાર જેટલું મીઠું એડ કરવાનું હોય એટલું કરી દેવાનું અને બરાબર આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ઢોકળાની એક થાળીમાં તેલ લઈ અને એને ગ્રીસ કરી દઈશું અને સાથે ઢોકળિયામાં પણ પાણી ગરમ કરવા મૂકી દઈશું. અહીં મેં બે ઢોકળાની ડીશ લીધી છે, એમાં મેં તેલથી ગ્રીસ કરી દીધું છે. હવે આની અંદર એક ચમચી જેટલો ઈનો સોલ્ટ મેં એડ કર્યો છે અને બરાબર મિક્સ કરી દઈશું. અને આ ટાઈમે તમારે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે, પછી જ ઈનો સોલ્ટ એડ કરવાનો છે. હવે આપણે આ બધું મિક્સ થઈ ગયું છે, તો આપણે હવે ઢોકળાની ડીશમાં આ આપણે પાથરી દઈશું.
પતલું લેયર કરવાનું છે, બહુ જાડું લેયર કરવાનું નથી. તો આ મિશ્રણથી મારે બે પ્લેટ તૈયાર થઈ ગઈ છે. હવે ઉપર હું થોડું લાલ મરચું ભભરાવી દઈશ અને આ ડીશને થોડી આમ થપથપાઈને બધું સેટ કરી દેવાનું છે. હવે ઢોકળિયામાં પાણી આપણું ઉકળી ગયું છે, તો હવે આપણે અંદર પ્લેટ એડ કરી દઈશું. બારથી પંદર મિનિટ સુધી આપણે આ ઢાંકીને થવા દેવાના છે. બારથી પંદર મિનિટ થઈ જાય પછી આપણે ચેક કરી લઈશું. તો જોઈ લઈએ, આપણે અંદર ચપ્પુ એડ કરીને જોઈશું તો ચપ્પુ એકદમ ક્લીન બહાર નીકળ્યું છે, એનો મતલબ કે આપણા ઢોકળા થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને ઉપર એકદમ સિંગ તેલ આપણે એડ કરી દેવાનું છે. આ ઇન્સ્ટન્ટ ઢોકળા છે એટલે આમાં વઘાર કરવાના નહીં હોતા, એટલે આની ઉપર ઉપર આપણે સિંગ તેલ લગાવી દઈશું. તો હવે આને આપણે એક મિનિટ જેટલા ઠંડા થવા દઈશું અને પછી એની પર કાપા કરી લઈશું. તો તમે ચોરસ કે ડાયમંડ ટાઈપના ગમે તે ડિઝાઇનના આપણે તમે કટ કરી શકો છો. તો અહીં મેં ચોરસ કટ કરી લીધા છે. હું તમને બતાવું, એકદમ સોફ્ટ રૂ જેવા આપણા ઢોકળા તૈયાર થયા છે. તમને એક કાઢીને બતાવી જોઉં, તમે જોઈ શકો છો જે એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. છે ને કેટલા પોચા છે. આને તમે લસણની ચટણી સાથે કાં તો ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. અહીં મેં ટોમેટો કેચઅપ લીધો છે, કેમ કે છોકરાઓને ટોમેટો કેચઅપ જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ મકાઈના ખાટા ઢોકળા. તમે એકવાર આ રીતથી જરૂરથી બનાવજો. જો તમે આ નાસ્તામાં કે ચા સાથે કે છોકરાઓના લંચ બોક્સમાં પણ ભરી આપી શકો છો. ખૂબ જ સોફ્ટ અને ખાવામાં એટલા ટેસ્ટી બનતા હોય છે, તો તમે એકવાર જરૂરથી બનાવજો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.